અહીંયા નાવાની હાશી મજા આવે. આય આ અહીંયા નાવાની મજા આવે. ઓહો, તરવાનું કેટલાક તર્યા છો, આગે જાતા ને હોય બીક લાગતી છે.
ના રે ના, એમાં શું બીક?
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા અને કાલે પછી રોકાઈ ગયા હતા, પછી મોડું મોડું થઈ ગયું હતું ને બધાને જમણવારીને એવું બધું બાકી હતું ને આપણે છેલ્લા છેલ્લા એમ કહેવાય કે બીથી વધી થઈ જાય ત્યારે છેડા છોડી છોડવાની હોય, એટલે પછી કાંઈ ટાણું નહોતું રહ્યું કે હાલો હવે રોકાઈ જવી અને પછી જતા રહીશું. એટલે અત્યારે જો બસ તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેને પાછી એક નીંદર કરી લીધી અને અત્યારે તો મારા બાને પાસે છે, એટલે હવે થોડા ઘણા ફોન તો શરૂ કરી દીધા. અને અત્યારે એમ કહેવાય કે અને વરસાદ એવો હતો ને એટલે ઘેલા નદીમાં આપણે જે ઓલખા આવ્યા હતા નાયા હતા ને ત્યારે કેટલું કેટલું પાણી હતું, થોડું થોડું પાણી હતું અને અત્યારે આખા હોદામાંથી પાણી જાય છે ને આમ નાહવાની પણ એટલી મજા આવે. આપણે અત્યારમાં નદીએ જ નાહી આવ્યા છીએ અને નદી અહીંયા આવી ને એટલે બાથરૂમમાં એમાં ક્યાંય નાવું ન ગમે, સીધા નદીએ જ જાય. અને નદી અત્યારે પાણી પણ બહુ છે, એટલે ઈશ્વરિયા બાજુ જેટલો વરસાદ હતો એના કરતાં વધારે પણ વરસાદ અહીંયા હોય ને એવું લાગે છે. ત્યારે ત્યાં પૂર વૈયા ગયા એમ કહેતા, પછી ધીમે ધીમે તો ઓછું તો થઈ જાય. તો બસ હવે આપણે એકવાર નદીએ જોઈ આવશું, આટો મારી આવશું અને શિવાની બેન રમે છે ને ત્યાં સુધી આપણે રમવા દેવી. અત્યારે બધા માથે કેટલું પાણી જાય છે. આપણે આવ્યા ત્યારે થોડું થોડું જતું હતું, પણ એટલું પૂર મેં વરસાદ થઈ ગયો તો ઓલું લાકડું છે ને લાકડું તણા નથી ગયું, હજી છે. આપણે જે હુડકી બનાવી હતી ને લાકડું તો હજી પડ્યું છે ને એને અટવાઈ રહ્યું છે કેટલું. નકર ત્યારે વરસાદ બહુ પૂર આવ્યું ને ત્યારે આના માથેથી તો કેટલું કેટલું પાણી જતું હતું. અને અત્યારે કેવો સરસ મજાનો પાણીનો અવાજ આવે છે અને આપણે અત્યારે જો પાણી અહીંયા આવતા રહે છે, કેવું સરસ મજાનો અહીંથી નજારો દેખાય ને બહુ જ મજા આવે એવું એમ કહેવાય. અને ગાડીને જોતું જ રહેવું છે. અને ઓલી બાજુ પુલ ને નાળા બાજુથી ને બહુ જ પાણી જાય છે. અત્યારે આપણે આવ્યા ત્યારે આટલામાં થોડાકમાં પાણી જતું હતું, બાકી ઓલી પાળમાં ઓલી બાજુ ને એમાં આંધે પાણી નતું જતું. કેવું સરસ મજાનું પાણી જાય છે, જોઈને જ મજા આવે ને આનંદ જ આવ્યા રાખે. ખેલો નંદી અત્યારે એમ કહેવાય કે ભરપૂર જાય છે. ભાદરવા મહિનામાં એટલો વરસાદ થઈ ગયો. હાલો ક્યાંક આમાં છે ને લપટે એવું થઈ ગયું હોય બધે, તો લપટીને ક્યાંક પડવી એનું માથે જો થોડું થોડું ધીમા ધીમા વયા જાય, નકર પાછા હજી નાય નાય છે તો પાછા ફક દેરાના પડશે. કેવા રમો છો? હાલો નંદિયા નાવા. હજુ તો આ કેવા બાંધી દીધા છે, એટલે ખડખડ કર્યા રાખે, થોડાક હેઠા નમી જાય. જો છે અધર કરી દેવી ને એટલે જોયા રાખે ને રમવા રાખે. અમાર શિવાની આવડી હતી ને ત્યારે આમ રમતી જ નથી, અને આ ભઈલો તો અસલ્લો રમે છે જો. ઘૂઘરા બાંધી દીધા છે ને એટલે જોયા કરે. શિવાની ના મામા અને શિવાની ના બા બે જો ઢોર પાય છે, ઢોર પાય પાઈને બાંધે છે. આ બધા ઢોરને કાંઈક પાવાનું ચાલુ છે ને સાંયે બાંધી દીધા છે. અને શિવાની બેન આપણે શિવાની બેન ફોન કરે
રામ રામ ને સીતારામ ડાયરા ને હજી તો આ હાહરિયામાં થવું હોય, માથું વળવાનો મેળ નહીં થાવ.
તો તમને કોણ ના પાડે? કોઈ બધા ના પાડે છે કે તમે માથું એ નહીં ઓળવવા દેવી?
આ થોડો મેં દતિયો ભાળ્યો હોય એ પડ્યું હોય
ઓ તો જાણે કેમ દતી હોવા ને રીસો બધું કબાટમાં પૂરીને હંગરીને રાખતા હશે એમ કરે છે. આ બારું જ પડ્યું હોય હંધે.
મારું પડ્યું હોય, આપણને કઈ ખબર ન હોય એવું નથી, પણ આપણે જવું છે નંદિયા નાવા.
હા, પણ પણ એમ કે હા નાવા જાવ છે ને એટલે માથું નથી વળ્યું એમ કયો નહીં જેમ છે.
હા, હમણાં દવા દબી, કેમ કે પાણી બહુ જાતું જાય છે ને એટલે નાવાની પણ બહુ મજા આવે.
મજા ઓલખાવાની એન કરતા વધારે મજા આવે છે નાવાની. ત્યારે હું થોડુંક પાણી જતું હતું માથેથી, પણ ઓછું. અત્યારે તો એટલું પાણી જાય છે ને કે બહુ મજા આવી જાય.
મારા કપડા ને એવું મારા કપડા ને એવું અહીં પડ્યું છે કે નહીં?
હા, એક રોકાવાના નતા પણ પેલા ઓલખા આવ્યા ને ત્યારના એક જોડિયા પડ્યા હતા.
ક્યારના એક જોડે પડ્યા છે તો તો મજા આવી જાય.
હા, આપડે છે ને કઈ રોકાવાનું નક્કી નતું, પણ પછી મોડું થઈ ગયું એટલે રોકાઈ જાય. એટલે આજકાલ આપડે આવ્યા આટો તે કપડા ને એવું કઈ લાવ્યા નતા, પણ ઓલખાના પડ્યા હતા એટલે આપણે જો નાઈ ધોઈને હું તો તૈયાર થઈ ગયા. શિવાની પપ્પા જાહે નાવા નંદીએ ને એક જોઈને મામા ગાંહડી લઈને આવ્યા, નીણ લાવે છે ગાંહડી પસાડી જો. અને શિવાની બેન ફાફડી ખાતા હતા ને પણ કાક રમે છે અને હા જેનસી તું
ધોળે ધોળે અરે ભેળું છે ફાફડીમાં ધોઈ.
એ કાકરી મિક્સન કરી દેશે. હવે જો ઊભી થાય છે ખાટલા ફરતી ફરતી. હવે આ બાજુ બધે બકાલું ઉતારીને અવાઈ ગયું છે. તો આ બાજુ બધું બકાલું જો ઉતારીને પડ્યું છે. આમાં છે ભીંડો અને આમાં છે ગુવાર અને કાકાજી નીચે પડ્યું છે. આમાં શું છે? આમાં ભીંડો હોય ને એવું લાગે છે. આમાં ભીંડો જ છે ને આ ભીંડો છે. ભીંડો તો આજકાલ ઘણો ઉતરો હોય એવું લાગે છે. ગુવાર તો દાદો ઉતરતો પણ ભીંડો ઉતરવા માંડ્યો. ને રાહુલભાઈ બકાલું ઉતારવા ગયા છે. રાહુલભાઈ ક્યાંય દેખાતા નથી. ઓલખાની ઘોડે ઘરમાં બેઠો છે ને મોબાઈલમાં વાતો કરતો હશે ને. આયા છે. હું આ ઘરમાં જતી હતી, રાહુલભાઈ નું મેં કીધું ઈ કરશે ને તો એમાં હશે. આયા છો તારે કઈ કપડા બપડા આવ્યા કાલ?
હા યાર, જો અહીંયા પડ્યા છે.
ક્યાં આ જ કપડા હે.
હમ
કાલ રાહુલભાઈ ને એના હાહુમાં આવ્યા હતા, એના હાળા. એટલે રાહુલભાઈ ને તે એમ કેવાય લીલ હતા એટલે કપડાની જોડ લઈને તો આવે. એટલે આવી કાંક જોડ આવી છે એમને તો થઈ રહ્યા માપ મળી ગયું.
હમ
પહેરા હતા
ના ના, પહેર્યા નથી.
પહેરા નતા. સરસ મજાના રાહુલભાઈ જેવા ફેન્સી કપડા પહેરે છે ને એવા ફેન્સી કપડા જ આવ્યા છે પેન્ટ ને.
ના ના,
તો તારા હાહુને ખબર હશે કે અમારે જમાઈને આવડું થઈ રહે. માપે લાવ્યા કે નંબર દીધા હતા કમરના ને એવા.
દેવા પડે ને પછી ક્યારેક મોટા આવી ગયા હોય.
એટલે જો સરસ મજાના કપડા લાવ્યા છે ને રાહુલભાઈ જોતા હતા કે મોબાઈલમાં વાતું કરતો હતો.
ના ના, કપડા જ હતો.
બકાલો બધું ઉતારાઈ ગયું, ગુવાર ભીંડો એટલો હજી બાકી ભીંડો તો આજકાલ જાજો ઉતરો નહીં.
ગુવારે છે બાઈક. હા,
ઓળખામાં આવી હતી ત્યારે થોડો ઉતરો તો આજકાલ જાજો ઉતરો છે. પણ રાહુલભાઈ થાકી ગયા ને એટલે વિયાવા ઘરે તડકો થઈ ગયો છે જાણે. તે ના જાવ
નાવા જવાનું છે આજ. ઓલી ફેરની ઘોડે નંદીએ નાવા.
ઓલફેની ગોડે હું નંદી હવાર હવારમાં નાઈ આવી છું.
તે
મેં કીધું હવારમાં એમ કહેવાય કે નાવાનું હતું ને મારે, એટલે મેં કીધું હું બધા મારા ભાઈ ની બધા કપડાં ધોતા હતા એટલે હું હવારમાં જ નાઈ આવી. પણ તાર બેન એવી જવાના છે નાવા, ત્યારે જાજે તું એના હારે.
ત્યારે બધા જઈશું નાવા પાછા. તને લઈ જ જવાની છે. ઓલી ફેર મને લઈ ગઈ હતી.
મારે હવે નથી નાવું ને
હા, લે, ઓલી ફેર છે ને મને સાઈન લઈ ગઈ નાવા ઠેર ના.
હાલો નાલો કે આજકાલ નથી નાવું મારે.
હા.
હું હવારમાં નાઈ થવા હજી કેટલીક વાર નાવાનું, હજી નાન કપડા બદલાવ્યા, બીજા કપડા એમ લાવ્યા નથી. કેમ કે રોકાવાનું હતું ને એટલે આપણે દાદા કપડા લાવ્યા નથી.
હમ
તારા પેલો તો થાય.
લેવો કહેવાય.
ટીચર લેંકો તો તાર બેને યાર જાજે નાવા, ઈ નાવા જવાના છે, ઈ નથી નાયા હવારના. થોડું ઘણું પાણી વધી ગયું હોય એવું લાગે છે મને હવારમાં આવ્યા એના કરતા. ને શિવાની ના પપ્પા અત્યારે નાવા આવતા રહ્યા છે. તાર નાવાનું છે તો આમ પડ હાલ, મને ન પાડતો, ના તૈયાર થઈ ગઈ છો એટલે મારે તો નાવાનું જ નથી. આપણે એ નાવા લપટે એવું ને થઈ ગયું, લપટે એવું થઈ ગયું છે ને. કેટલું જાજુ પાણી છે ને, કેમ કે જાજુ પાણી આવ્યું હોય ને એટલે થોડુંક ડોળું પાણી છે ને. ઓળખા તો આશરું નીર પાણી હતું, સરસ મજાનું. આખો બીજું જવું છે તમારે જે સાબુન શેમ્પુ સોટ્યું છે, ડૂબકી મારો,
હાલો બધા નાવા.
ધુપકો માર. ઓલા લાકડામાં જ જાતો ને છેટો ધુપકો મારજે. તરીને જાય છે, કેટલાક જવાનું હશે તરી નાખો. ઘણું ઊંડું છે એમાં પગ નો આંબે મારા તો. આયા નાવાની હાશી મજા આવે. આય હા, આયા નાવાની મજા આવે. આય તો પાણી પડતું હોય ને એટલે કેવી એમાં કેવો ઉફાળા પાણી મારે છે. કેટલો પાણીનો અવાજ સરસ મજાનો આવતો હોય અને ના નાવાની પણ મજા આવતી હોય અહીંયા. પણ આપણે સવારમાં અહીંયા જ નાવા આવ્યા હતા. કેટલું સરસ મજાનું પાણી જાય છે. આખો દી એમ થાય કે નંદીએ નંદીએ રહેવું છે. શિવાની બેન ને દેખાડવી ને તો અહીંથી જાય જ નહીં, રોવા પડે ને એટલે નદી જોવા લાવી છે શિવાની ને, એટલે સરસ મજાની એમાં રાખી. હાલો હવે કાળા મસ્ત થઈ જાય. નાય નાય હું દેખાય છે, નાય નાય ભૂખ્યા થઈ જશે જાણે.
નાય એટલે થોડીક ભૂખ વધારે લાગે,
ભૂખ લાગી મારા બાપના તરત મને વધારે લાગી.
નાય આવે ને એટલે વધારે ભૂખ લાગે. શેનું શાક દેખાય?
કેમ કે તરવાનું ને એવું બધું કામકાજ હાલે એટલે બહુ ભૂખ લાગે.
ઓહો, તરવાનું કેટલાક તર્યા છો આગે જાતા ને હોય બીક લાગતી છે.
ના રે ના, એમાં શું બીક લાગે?
શાક બનાવ્યું છે કાંઈક વાલોળ, એટલે એ કાંઈક નકલી છે ને એમાં ભેગું બટેકું નાખ્યું છે અને મરચા તળ્યા છે. મરચા સરસ મજાના દેખાય છે, મરચા અસલ દેખાય છે, ખાવાની મજા આવી જાય એવા મરચા
બાજરાના રોટલા છે.
દેખાય હસલ પણ તીખા બહુ.
છે. તીખા હે એમને તો મજા ઈ સુસ્કારા બોલાવતા બોલાવતા જમવાનું હોય.
સાંજે મેં ખાધા, બહુ તીખા લાગે.
ને બાજરાનો રોટલો અને ઘઉંના રોટલા. શિવાનીના પપ્પા હાટુ થઈને બાજરાનો રોટલો બનાવ્યો છે ને બાકી બધા બાકી બધાને અમારે ખાવાના ઘઉંના નહીં.
મસાલા ખરીદ બસ સાસ લઈએ.
હાલો બધા બપોરા કરવા.
હાલો આપણે વાટકામ જો પીરસાઈ ગયું છે અને શિવાનીને માર બા લઈ જશે રમાડવા. એટલે નકર અહીંયા હોય ને તો બેન ખાવા ન દે, ખોળો ખૂંદા જ રાખે. એટલે મારા બા કે તમે બધા જમવા બેસી જાઓ, હું ઘરે શિવાનીને રાખું. એટલે કીધું હાલો પેલા આપણે જમી લેવી. હાલો શિવાની બેન હવે ઘરે જતું રહેવાનું છે. બપોરા પાણી કર્યા અને પોરો બોરો ખાઈ લીધો અને હવે તૈયાર થઈ ગયા શિવાની બેન. જો
હાલે તાઈ ઘર બાજુ કાં બટા?
હવે જવી ઠેલા બેલા જો અમારે બંધ થઈ ગયા છે અને હવે જવી ઘરે ને શિવાની
આવી ગયો ભૂલીને કે ટાટા.
ગુલી લે, આ ગુલી તો ગુલી થોટી ઉલાળે છે. ગુલી ને શિવાની ને બેન મેચિંગ કપડા થયા હે, ગુલી ને બેન મેચિંગ કપડા થયા.
હાલો તો તમારે હવે કેદી આટો મારવા આવું છે?
હાલો તે હા કે દેવાનું કહી દે વારો
આવશું નવરાય કે ખુલી.
નવરાયા હશે કહી દે બાને દાદા ને કે આવજો આંટો મારવા કે તો ઈ છે ને એક જ તારી આ ખુલી સામું જોઈ રહી બતેડો તો હવે આવે છે તમારી પાસે, હવે ઈ આવતી છે.
હાલો હેઠા ઉતરી જાવ લે.
હા જો તો હવે તમારે ઘરે આવી જવાનું છે કે હવે થોડી આવે એ ગાડી છે ને એટલે કોઈ પાસે ન જાય. હવે શિવાની પપ્પા જો ગાડી ચાલુ કરીને ઠેલા ને એવું બધું આપણે બંધ થઈ ગયું છે અને બસ હવે તો આપણે હાલતા થઈ જવી. પણ રોકાણા અને હમણાં આપણે થોડાક દી પેલા રોકાવા આવ્યા જ હતા અને આજ તો કીધું હારો રોકાઈ જાય, ખોટી થઈ જાય એટલે નહીં બા, નકર વયું જવાનું તો કાલે કાલે પછી થોડાક આજનો દી રોકાઈ ગયા. તો બસ હવે આપણે ઈશ્વરિયા જવાનું છે ને હવે સીધું બસ ઈશ્વરિયા જઈને મળશું આપણે. ક્યાં આવી ગયા? ઘરે આવી ગયા કે તો ગાડી માં તરત આમ જોયું છે કોઈ છોકરા કોઈ છે?
હે ઘરે આવી ગયું. ના કોઈ હરપાલ નહીં છે એમ કા કોઈ છે ના હે બટા?
હરપાલ થયેલો હતો કોઈને ભાડા નહીં, છોકરાને કોઈને ભાડા નહીં, નકર તો
કોઈ નો દેખાણું તો
એને ખેતર જવું છે એમ કે છે. હાલો પણ તો એ બાજુ જવું છે. હાલો ભૂ ભૂ પાવ પેલા હે પેલા પાણી પાણી પાવ, ગાડીમાં આવ્યા હોય ફેર ફેર પાણી નો પાયું હોય એવું ભૂ નો પીવું હોય.
ઓસરીને બેહારી હતા મોટા બની
હા
પીપળિયા થાવડા પૂગ્યા ને કા કેટલા વાગી ગયા?
એટલે ઈ તમે હું તો ખાઈને તરત જ હાલતું ખાવાનું કહેતી હતી પણ તમે હોઈ ગયા હતા, નીંદર આવી.
પાંચ વાગી ગયા. હું હોઈ ગયો તો પણ તને તો મજા આવી ગઈ ને પણ
હા હા પહેલી વાર થઈ ગયા, મને મજા આવી ગઈ. જવા આવું ઠેલા પેક કરી મેં કીધું હું તા હે
પણ જગાડાય જ નહીં કઈ.
ગાડા નહીં.
ઓહો ઘરે પૂગી ગયા આમ જો કોની સામું હાથ લાંબા કરે?
કોની પાસે જવું છે પેલા?
શિવાની આવ્યો.
કોની પાસે જવું છે?
હું જે બાન પૂછી જ રહેશે, જો નથી આવ્યા ખબર પડી જાય ને કોથરી બધી બાજુ રમકડા હોય. માર શિવાની આવ્યો આવ્યો.
હા હા કે રામ રામ કીધા છે એમ તાઈ કે જા એને રમકડા હાટું થઈને એમ કરે જા બા પાસે જાતો એને રમકડા લેવા છે હવે.
હા હા, રામ રામ હંધાઈ ને એ મામા મેમે કોઈ ઘરે ગયો દીકરો?
કોઈના ઘેરે નતા ગયા કે શિવાની
હે
પછી હરખા ભાઈ હવે
શિવાની ફોઈ કેમ કઈ બોલતા નહીં?
શિવાની નથી એટલે ગમતું નતું.
હવે તો આવી ગઈ, હવે તો દાંત કાઢો, હવે બોલો, હવે તો આવી ગઈ કે શિવાની, હવે તો આવી ગઈ હું કે. હવે તો આપણે ઘરે આવતા રહ્યા અને શિવાની બેન ને કહી દીધા છે અંકિતા બેન ને બા ને હંધાઈને રમાડે છે એટલે શિવાની બેન હરખાઈ ગયા અને રાજી થઈ ગયા છે. એટલે બસ મોસરીમાં રમે છે અને રમણ ભમણ કરવાનું પાછું ચાલુ કરી દીધું છે. અને આજકાલ પીપળે ગયા એટલે શિવાની બેન એટલા હંધાઈ ફોન નતા કર્યા, ઓળખા રોકાણા ત્યારે થોડાક વધારે ફોન કર્યા હતા. અને આજકાલ તો એમ કહેવાય કે નિરાતે હતી અને ભાઈ થોડી ઘણી જવા મળી હતી હોતન મારા મમ્મી અને મારા પપ્પા પાસે એના બધા પાસે રહેવા મળી હતી એક દિવસમાં પણ. કેમ હમણાં હમણાં જ આપણે થોડાક દિવસ પહેલા જાંટો ગયા હતા ને એટલે પાછું થોડુંક એમ કહેવાય કે જાણીતા જ છે એવું શિવાની બેનને લાગ્યું હશે. એટલે એમ કહેવાય કે આજકાલ તો બહુ હેરાન નતા કર્યા, નકર તો પછી અંધાઈ પાસે અજાણું પડે ને એટલે બેન રહે નહીં અને નકરા મારી પાસે જ રહે. પણ આજકાલ એવું નતું, હંધાઈ પાસે એમ તો રમતી હતી. તો બસ હવે પીપળિયાથી આવતા રહે, પણ હવે વાળું પાણીને એવું બધું તૈયારી કરવાની છે.
તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.